નમસ્કાર વિદ્યાર્થી મિત્રો, જવાહર નવોદય પ્રવેશ પરીક્ષા આપનું હાર્દિક સ્વાગત છે. આપણે અત્યાર સુધી મેટ વિભાગમાં 9 વિડીયો જોઈ ચૂક્યા છે અને અત્યારે 10મો વિડીયો જોવા જઈ રહ્યા છે. આ આકૃતિ પ્રકારના પ્રશ્નોનો આ છેલ્લો વિડીયો છે. ત્યારબાદ આપણે એસએટી એટલે કે શાળાકીય યોગ્યતા કસોટી ધોરણ 3થી 5માં અભ્યાસક્રમને આધારિત શરૂ કરીશું. ચાલો શરૂ કરીએ. અખંડ આકૃતિમાં છુપાયેલી પ્રશ્ન આકૃતિ મેળવવી. આમાં 4 પ્રશ્નો હશે 5 ગુણના. આપણે જોઈએ તો અહીં એક આકૃતિ છે. પ્રશ્ન નંબર 1, અહીં અખંડ આકૃતિઓ છે આ 4, એમાંથી આ જે પ્રશ્ન આકૃતિ છે આ છુપાયેલી છે. તો આ ક્યાં છુપાયેલી છે તે આપણે આ ચારેમાં શોધવાનું છે. જેમાંથી આ છુપાયેલો ભાગ લેવામાં આવ્યો હોય પ્રશ્ન આકૃતિનો, તે વિકલ્પ તેનો જવાબ બને છે. ચાલો આપણે જોઈએ તો સૌ પ્રથમ તો આ એક પ્રકારનું ડમરું હોય એવું આપણને લાગે છે. આ જુઓ ડમરું પ્રકારનું. તો આ ડમરું પ્રકાર જે છે આ કઈ જગ્યાએ હશે તે આપણે વિચારીએ. તો સૌ પ્રથમ તો અહીં આપણે ચારે ચારમાં મૂકી જોઈએ અને કલ્પના કરી જોઈએ કે આમાં હશે. વિકલ્પ એમાં તો ડમરું આકાર દેખાતો નથી. વિકલ્પ બીમાં હશે, વિકલ્પ બીમાં આકાર દેખાતો નથી. વિકલ્પ સીમાં આકાર દેખાય છે અને વિકલ્પ ડીમાં આકાર દેખાતો નથી. તો આપણે એને ઉંચકીને મૂકી જોઈએ. તો આ મેં વિકલ્પ સીમાં મૂક્યો. જોયું, પ્રશ્ન આકૃતિ છુપાયેલી હતી ને વિકલ્પ સીમાં, એટલે આપણો જવાબ આવશે વિકલ્પ સી. પ્રશ્ન નંબર 2 જોઈએ. અહીં એક નાનું સર્કલ છે, એના નીચે એક દંડી છે અને ઉપર વર્તુળનો કપાયેલો ટુકડો મૂકેલો છે. તો સૌપ્રથમ તો આપણે ચેક કરીશું 4 વિકલ્પોમાંથી. અહીં તો કોઈક રાઉન્ડ સર્કલ શેપ જેવું છે નહીં, અહીં પણ નથી. ઉપર નાનું સર્કલ બધામાં છે પણ એના ઉપરનો ટુકડો આકૃતિ એ બી સી ડીમાં માત્ર આકૃતિ એમાં હોય તેવું આપણને જણાઈ રહ્યું છે. ચાલો મૂકીને જોઈએ. હા, ગોઠવાઈ ગયું ને. આકૃતિ એ આપણો સાચો વિકલ્પ આવશે, બાકીના વિકલ્પો ખોટા છે. આગળ જોઈએ. અહીં આ જે પ્રશ્ન છે આમાં કંઈક આ રીતે લીટીઓ છે અને આવી લીટીઓ આ 4 વિકલ્પોમાંથી શેમાં મળશે તે આપણે શોધવાનું છે. તો એના માટે હવે આપણે દરેક પર આ લીટીઓ મૂકવાનો પ્રયત્ન કરી જોઈશું. તો પહેલાં તો આ આકૃતિ જોશો ને તો આમાં આ વાલી લીટી જે ત્રાંસી છે પરંતુ અહીં જરાક સીધી દેખાઈ રહી છે, તો વિકલ્પ એ નહીં આવે. વિકલ્પ બીમાં આવી આકૃતિ, પછી આ રીતે, પછી આ રીતે અને પછી આ રીતે હોય એવું લાગી રહ્યું છે. વિકલ્પ સીમાં ફરીથી આંગળી ફેરવી જોઈએ આ જ આકૃતિમાં, તો આમ પછી આમ આ રીતે. તો આ આકૃતિ, આ લીટી જે છે જ્યાં અત્યારે મારી બોલપેન ફરી રહી છે એ લીટી નથી એવું લાગે છે, અને આમાં પણ આ લીટી નથી. તો આપણે હવે વિકલ્પ બી પર મૂકી જોઈએ. ગોઠવાઈ ગયું ને? તો વિકલ્પ બીમાં પ્રશ્ન આકૃતિ છુપાયેલી હતી એટલે આપણો જવાબ આવશે વિકલ્પ બી. આગળનો પ્રશ્ન જોઈએ, પ્રશ્ન નંબર 4. પેલો ABCD નો એ છે ને એ સહેજ આમ આડો પડી ગયો હોય ને એવું લાગી રહ્યું છે. તો આવો આકાર ચાર વિકલ્પોમાંથી કયા છુપાયો છે એ આપણે શોધવાનું છે. ચાલો આપણે ઉચકીને મૂકીએ. હા, વિકલ્પ એમાં આકાર છુપાયો હતો. તમને તો જવાબ ખબર પડી જ ગઈ હશે, કારણ આમાં માત્ર ને માત્ર જોવાનું જ છે, નિરીક્ષણ જ કરવાનું છે. બહુ મજા આવે આ દાખલાઓમાં. તો એમાં એ પ્રમાણે આકૃતિ એ એટલે કે ABCD નો એ આડો છુપાયેલો હોય તેવું દેખાતું નથી, બીમાં નથી, સીમાં નથી અને ડીમાં છે. આપણો જવાબ આવશે વિકલ્પ ડી. પ્રશ્ન નંબર 5 જોઈએ. આમાં વી, અંગ્રેજીનો વી અને તેને બે છેડે બે લીટીઓ અને નીચે પણ એક લીટી બનાવી હોય તેવું છે. તો અંગ્રેજીનો વી બન્યો હોય, ઉપર પણ લીટી હોય બે છેડે અને નીચે પણ લીટી હોય તેવું આપણે શોધવાનું છે. તો આ ચાર આકૃતિમાં મને વિકલ્પ એમાં આવો આકાર છુપાયેલો હોય તેવું જણાઈ રહ્યું છે. તો વિકલ્પ એ આનો જવાબ આવશે. વિકલ્પ બી, સી અને ડીમાં આ પ્રમાણેનો ભાગ છુપાયો નથી, એટલે સાચો જવાબ વિકલ્પ એ. આગળનો પ્રશ્ન જોઈએ, પ્રશ્ન નંબર 6. અહીં કંઈક બે પગવાળું પ્રાણી, આ એનું મુખ હોય એવી આપણે કલ્પના કરી શકીએ. તો આવો આકાર અહીં ઉપર કે નીચે હોઈ શકે આપણે વિચારીએ. તો સૌપ્રથમ તો આને આપણે અહીં ચેક કરીએ. વિકલ્પ ડીમાં આવો આકાર છે. વિકલ્પ એમાં થોડોક મળતો આવે છે ખરો આ બાજુ, પણ અહીંયા જુઓ વી બનવું જોઈએ, વી, અંગ્રેજીનો વી, જ્યાં અત્યારે મારી બોલપેન ફરી રહી છે. આવો વી અંગ્રેજીનો અહીં બનતો નથી અને બાકીનામાં પણ બનતો નથી. આવો આકાર અંગ્રેજીનો વિકલ્પ એ, બી કે સીમાં બનતો નથી. વિકલ્પ ડી એનો સાચો જવાબ આવશે. સાતમો પ્રશ્ન જોઈએ. સાતમા પ્રશ્નમાં અંગ્રેજીનો એન લખેલો છે. અંગ્રેજીનો એન લખેલો હોય તેવો ચાર વિકલ્પોમાંથી કોઈ જવાબ હોય તો તમે તો બહુ સ્પષ્ટ સરળતાથી જોઈ શકશો અને તરત જ કહી દેશો કે આવો વિકલ્પ એમાં આ પ્રમાણેનો અંગ્રેજીનો એન બની રહ્યો છે. એટલે વિકલ્પ બી, સી અને ડી માં આવો એન બનતો નથી, એટલે એ ખોટા અને આકૃતિ એ વિકલ્પ એ સાચો. આઠમો પ્રશ્ન જોઈએ. આઠમા પ્રશ્નમાં આ પ્રમાણે એક છે અને ઉપર માથા પર દંડી છે, ઊભી દંડી. તો અહીંયા આ પ્રમાણે અહીંયાથી આ મિસિંગ છે, લાઈન કટ થાય છે, ઉપર માથા પર દંડી તો છે પણ આ કટ થાય છે. પણ હવે વિકલ્પ બી વિશે વિચારો. માથા પર દંડી છે અને આવો સી આકાર અને સહેજ ખેંચાયેલો ઉપરથી એવો પણ જણાઈ રહ્યો છે. તો આપણે આ આકારને અહીં મૂકી જોઈએ. જોયું, ગોઠવાઈ ગયો ને? તો વિકલ્પ બી એનો સાચો જવાબ આવ્યો. હવે વિકલ્પ સી જે છે એમાં એ પ્રમાણેનું છે તો ખરો સી જેવો આકાર, પણ માથા પર દંડી નથી, એટલે વિકલ્પ સી પ્રશ્ન આકૃતિ છુપાયેલી નથી અને વિકલ્પ ડીમાં પણ પ્રશ્ન આકૃતિ છુપાયેલી નથી. આગળનો પ્રશ્ન જોઈએ, પ્રશ્ન નંબર 9. આપણે ધ્યાનપૂર્વક જોઈશું તો અહીં આ જે છે તેમાં ગોળ સર્કલ પર આ એક લીટી છે, નીચે દરિયો સમજીએ, ઉપર આ ચઢાણવાળો ભાગ અને અહીંયાથી કૂદવાનું એમ સ્વિમિંગ પુલની જેમ, તો એવું સરસ મજાનું લાગી રહ્યું છે. તો આવો ભાગ આકૃતિ એ બી સી ડીમાંથી ક્યાં છુપાયો છે આપણે એક એક કરીને ચેક કરીએ. તો પહેલાં તો આકૃતિ એમાં જોઈએ તો નથી એવું, એટલે આકૃતિ એ ખોટી. પછી આકૃતિ બી ચેક કરો, આકૃતિ બીમાં એ પ્રમાણે છે, આકૃતિ બી સાચી. આકૃતિ સીમાં એ પ્રમાણેનું નથી, એટલે આકૃતિ સી ખોટી અને આકૃતિ ડીમાં પણ એ મુજબ નથી. તો આવો છુપાયેલો ભાગ છે વિકલ્પ બીમાં. આપણો સાચો જવાબ આવશે વિકલ્પ બી. વિદ્યાર્થી મિત્રો, દસમા પ્રશ્નમાં તમારે મને કહેવાનું છે કે આ જે પ્રશ્ન આકૃતિ છે એ કયા વિકલ્પમાં છુપાયેલી છે. મને તો મળી નથી, એટલે હું તો ચારે ચાર વિકલ્પ ખોટા છે એમ સમજુ છું. વિદ્યાર્થી મિત્રો, જ્યારે પરીક્ષામાં આ પ્રમાણે ચારે ચાર વિકલ્પ ખોટા હોય તો આ ચારે ચાર વિકલ્પ ખોટા હોવાના કારણે દરેક વિદ્યાર્થીને એક ગ્રેસનો માર્ક આપી દેવામાં આવે છે. આમ તમારે દસમા પ્રશ્નમાં શોધવાનું છે, તમારા માટે આ ચેલેન્જ છે. કોમેન્ટ બોક્સમાં આનો જવાબ પણ તમારે લખવાનો છે. હવે આપણે 11મો પ્રશ્ન જોઈએ. 11મા પ્રશ્નમાં અહીં જુઓ, એક સીધી લીટી છે અને એક આડી લીટી છે. હવે આ તમે ધ્યાનપૂર્વક જોશો ને તો આ એક વર્તુળનો નાનો ભાગ, વર્તુળ એમ બન્યું ને, એનો આ જે ટુકડો છે એમ કટિંગ કરીને થોડો મૂક્યો હોય ને એવું લાગે છે. અને આ તરફ પણ. બીજી વાત કે આ જે સર્કલ છે આ કેવા હશે? તો આ જે સીધી લીટી છે એના કરતાં થોડા નાના હોવા જોઈએ. તો આપણે આમાં વિકલ્પ ચેક કરીએ તો વિકલ્પ બી એ એનો સાચો જવાબ આવે છે એવું લાગે છે. અને તમે ધ્યાનપૂર્વક જોશો તો વિકલ્પ ડી પણ એનો સાચો જવાબ છે. પરંતુ વિકલ્પ એ અને સીમાં એક એવું છે કે જે અંદરનો જે વચ્ચેનો ગેપ છે એ મોટો બને છે, જ્યારે ખરેખર નાનો હોવો જોઈએ, જે આ ભાગ છે તે, બરાબર. એટલે વિકલ્પ એ અને સી તેનો જવાબ નથી, પણ બી અને ડી સાચો જવાબ છે. વિદ્યાર્થી મિત્રો, આના માટે પણ હું તમને સૂચના આપું કે જ્યારે તમે બી પર ટીક કર્યું હશે તો તમને માર્ક્સ મળશે અને તમે ડી પર ટીક કર્યું હશે તો પણ તમને માર્ક્સ મળશે. પરંતુ તમે બી અને ડી બંને ઘૂંટ્યા હશે તો તમને માર્ક્સ મળશે નહીં, કારણ કે આ કોમ્પ્યુટર જે છે જે ચેક કરે છે તે કોઈ પણ એક જ સાચા જવાબને એક્સેપ્ટ કરે છે. બે વખત ઘૂંટેલું હોય તો તે પ્રશ્ન જ રિજેક્ટ કરી નાખે છે. પ્રશ્ન નંબર 13 જુઓ. અહીં આ પ્રમાણે એક ત્રાંસી લીટી ઉપરથી અને નીચેથી ત્રિકોણ બને છે. તો આપણે આને ચેક કરીએ. બહુ ઝડપથી ચેક કરી લીધું તમે. આ વિકલ્પ ડીમાં ગોઠવાઈ જાય છે તે આપણે સ્પષ્ટ થાય છે. તો આપણે જવાબ આવશે વિકલ્પ ડી. 14મો પ્રશ્ન જુઓ. 14મા પ્રશ્નમાં બે વળાંકવાળી રેખાઓ એકબીજાને છેદે છે. તો એકબીજાને છેદતી હોય તેવી વળાંકવાળી રેખાઓ એક બિંદુમાં છેદે છે એમ કહી શકીએ. હે, તો એવી રેખાઓ વિકલ્પ એમાં નથી. વિકલ્પ બીમાં પણ એવી રેખાઓ નથી. એવી બે એકબીજાને છેદે છે ખરી, પરંતુ એક બિંદુમાં નહીં પણ બે બિંદુમાં છેદે છે. આ જુઓ, વચ્ચે તો ગેપ પણ બનાવે છે. વિકલ્પ સી જે છે એમાં એકબીજાને છેદતી નથી, પણ વિકલ્પ ડીમાં તે એકબીજાને છેદે છે. તો આપણે ત્યાં મોકલીને ચેક કરી જોઈએ. આ બંને રેખાઓ ગઈ. આમ પ્રશ્ન આકૃતિ વિકલ્પ ડીમાં છુપાયેલી છે. વિદ્યાર્થી મિત્રો, હવે 15 નંબરનો પ્રશ્ન જુઓ. આ ઉપર ગયું, પછી નીચે આવ્યા, આ બાજુ ગયા, આ તરફ આ તરફ બોલપેન મેં ફેરવી. તો આવી પ્રશ્ન આકૃતિ ક્યાં છે? આવી પ્રશ્ન આકૃતિ તમે ધ્યાનપૂર્વક જોશો તો આપણને વિકલ્પ એમાં મળી જાય છે. તો આપણો જવાબ આવ્યો વિકલ્પ એ. બાકીનામાં તમે ચેક કરી શકો જે જવાબ નથી. પ્રશ્ન નંબર 16 જુઓ. અહીં આપણે આ એક દાદર ચડતા હોય સીડી તેમ લાગે છે, પરંતુ આ પહેલા નીચે ઉતરવાનું, પછી ઉપર ચડવાનું, પછી હજુ ઉપર ચડવાનું, એ પ્રમાણે. તો આવો આકાર પ્રશ્ન આકૃતિ જે છે કયા વિકલ્પમાં છુપાયેલો છે એ તમારે વિચારવાનું છે. ચાલો, મેં તો શોધી લીધું, તમે શોધ્યું? કયો છે? હા, બરાબર કહ્યું, વિકલ્પ સીમાં આવો આકાર બેસી જાય છે. આ જુઓ, ઉપર ગયા પછી પાછું ઉપર ગયા. આમ વિકલ્પ સીમાં એ પ્રમાણેનો આપણને આકાર મળે છે. આગળ જોઈએ તો અહીં એક તીર છે, પરંતુ તેનો આ ભાગ જરાક દોર્યો નથી. તો આવો આકાર આપણને ક્યાં જોવા મળશે આપણે ચેક કરીએ. તો અહીં ત્રિકોણ જેવું બનતું હોય અને અટકી જતું હોય એવું અહીંયા તો નથી, આકૃતિ એમાં, આકૃતિ બીમાં પણ નથી. આકૃતિ સીમાં જુઓ, ત્રિકોણ બને છે અને અહીંયા આવી જશે. અને આકૃતિ ડીમાં ત્રાંસી લીટીઓની સાથે આવી ઊભી લીટી હોય એવું નથી અડીને. તો વિકલ્પ સીમાં આ પ્રશ્ન આકૃતિ છુપાયેલી છે. જવાબ આવશે વિકલ્પ સી. આગળ જોઈએ પ્રશ્ન નંબર 18. આમાં એક સીધી ત્રાંસી લીટી, આડી લીટી, પાછી ત્રાંસી લીટી અને પછી પહેલી લીટીને સમાંતર હજી એક લીટી, આમ કુલ 4 લીટીઓથી જે પ્રશ્ન આકૃતિ છુપાયેલી છે તેવું અહીં આપણે ચેક કરીએ તો 1 2 3 4, અહીં ચેક કરીએ 1 2 નથી, અહીં ચેક કરીએ અહીંયા પણ નહીં થાય, અને અહીંયા તો ત્રાંસી લીટી નથી, ઊભી લીટી જ છે ડાયરેક્ટ. તો વિકલ્પ એમાં આ પ્રમાણેની પ્રશ્ન આકૃતિ છુપાયેલી છે. હવે આપણે 19મો પ્રશ્નમાં જુઓ, અહીં બે ઈંટ મૂકી હોય ને અને એના ઉપર ત્રિકોણ મૂક્યું હોય એવું તમે સમજીને ચાલો. તો બે ઈંટ મૂકી હોય તો આ તો ઈંટ નથી લાગતી, આ તો ચોરસ છે, ઈંટ તો લંબચોરસ હોય અને એના ઉપરના ભાગે હોય. અહીંયા ત્રિકોણ કેવું છે? નીચે છે. અહીંયા પણ બે ઈંટ છે પણ ત્રિકોણ નીચે છે અને સીધું જ છે, પરંતુ આકૃતિ અહીંયા વિકલ્પ સીમાં પણ નથી ગોઠવાતી. પરંતુ જો આ આખે આખી આકૃતિને ઊંધી કરી દેવામાં આવે તો અહીં આપણને આવો પ્રશ્ન મળી શકે છે. જુઓ, મેં તમને બતાવું છું, છે ને ગોઠવાઈ ગયું ને? વિકલ્પ ડી આનો જવાબ છે. આમાં ઈંટ છે એ ઉપર છે અને ત્રિકોણ છે એ નીચે કરી દીધું છે. આમ બે લંબચોરસના પાયા પર એક ત્રિકોણ ગોઠવાયેલો છે. ખૂબ મજા આવે છે, હે ને?